લે વેરસીજી,
ના, હું થયું બપોરે?
લે આપણું ટ્રેક્ટર તમારે એરંડા હળવા આવ્યું હે.
શું થયું પોપટજી કો?
લે વેરસીજી, ટ્રેક્ટર તમારે હળવા આવ્યું હે.
આવી ગયું?
વાહ, હા તો આવી ગયું.
મારા એરંડા હરવાના અહીં બોલાય તું. હવે તું નેનું લાયા ટ્રેક્ટર નવું એરીએ.
વાહ વાહ.
હારું હાલત જવું મળે. પોપટજી, કોણ આવ્યું ટ્રેક્ટર લઈને?
હા, પેલું રમતુડું નહીં ભમચેલું, ઈર્યું આવ્યું ટ્રેક્ટર લઈને.
વો વો હા, એટલે એને કદી આ એના બાપ ગોતામાં ટ્રેક્ટર ભાડ્યું કે નહીં?
તમે હો રાખજો ને, કઈ હેંડા બેંડા બધું ગોદી નાખશે. ઈ રહ્યો હળતર ચો આવડે એના કદી.
અને નવો ડ્રાઈવર એને રાખ્યો?
ઓય ભમચેલા
અલ્યા ઉપાધિ જ કરીએ, હેડો જોઈએ તો ખરા કેવું શેરા.
હમણાં જાતું હતું, પેલા થુવરિયા ઉપર ચડાવી દીધું તું.
હેડો તે હમણાં હું જવું એમને કર પૂછ્યું, તેમાં તો લાકડી લીધી હે.
અલા હો રાખજો, પેલા એંડો ઓળતા ને એને તોય દેખાય જાણ.
દેખાય દેખાય.
આજ બહાર રહેજો પાછા.
પોપટજી લેડો કઈ કરે છે તમે?
હા, આબુ પડશે ઘર.
હેડો ને, મારા પેલા મજા નહીં આવે, હરખાઈ નહીં આવે યાર.
હા રેડો હાલો. હા,
અરે આ તો શેરીઓ કો આ તો હમણાં આવતા આવતા તો જુઓ,
એટલે આ મોટું મોટું હળી નાહી ગયું આર્યું, બોલો
આ જુઓ કે એ અરે આવું કર્યું અને જીજા. હાય હાય,
આવું કર્યું અને
હું તો કહું તારા
એટલે આ મને હળતા આવડે કે નહીં આવડતું?
તારા બાપનો તંબુરો કર્યો, હું કર્યું તે નહીં દેખાતું?
શી ખબર આવે.
અરે એવું કર્યું?
અરે એરંડા બેરંડા તો આખા આખા ઉખાડી દીધા યાર.
ઉખડી જ હોય ત્યાં વચ્ચે આવ્યા હોય તો ઉળમાં ના હોય વચ્ચે હું ચોથી ઉભા રહ્યો ત્યાં ના ઉખડી જાય.
એટલે આ તને તો વચ્ચે એરંડો દેખાય.
એટલે પણ મને તો આપવા તો દેવો તો કોમ કર ના ફેરથી યાર, ને પૈસા નહીં આલું હું તો.
એટલે પોપટ પેલા મને એમ કહો કે ઈંડા પહેરવા જ ચિયો આવ્યો તો એમ કે પેલા મને આ હવે તારા ઓળ દેખાય તો જોજે, આ ઈંડો તો હોય ને આ ઓળ તો હોય.
આ પોપટજી
અલ્યા કમ્પ્લીટ છે, નહીં દેખાતું, ઓળે ઓળ છે.
તારા બાપ ગોતામાં કદી ઈંડા પહેર્યા કે નહીં પહેર્યા?
તારા બાપ ગોતરમાં કદી ટ્રેક્ટર ચલાવ્યું કે નહીં ચલાવ્યું?
આ એમને તારા લઈને આયા છું, આ એમને શેડી નાખ્યું છે અમે તો.
અને આ હળિયું હળિયું આવ્યું
પથરા જેવી જમીન હતા, શું કરું?
કલટી નેટ નેટ અડારી હે.
ખાલી ઉપર ઉપર કલટું ફેવર્યું હતું. એ
ઊંઘજે હોય ઊંઘજે, હું જોઉં.
ઊંઘું તો શેડાઈ જાઉં, એ તો માણસ તો પહેરી જાય.
આ દાદા હાર પાર નીકળી જાય હમણાં.
આ ઓમાં પહેરો જમીનમાં ખબર પડે.
પથરા જેવું થઈ ગયું. હું ભોડો ટીકો તો આવ્યો મેં પથરા જે ભોડું હું જોઉં હમણાં હાલ કેવું થયું?
એટલે હું પછી
હારું કેટલું બાકી રહ્યું હવે? ચલો આ બાકી.
આટલું પટી ગયા, ચાર ચાહડા જ બાકી.
હારો માર દોડો.
આ કહીયો
હું માર દો ગાડી પેલો, ગાડી પેલો ના
ના ના
ગીધું
ચાલે, ડ્રાઈવર બહાર આવ્યો કશું એ કયું શેડતા પેડતા આવડે
ઓપડ્યો. હારો ચાલુ કરો ને, ચાહડા માર દો.
તો પોહાય ને અમે તો આ ચાલ મારીને હેડ્યા ઘેર, અમારા બાપનું શું લૂંટાઈ જાય?
મંડાઈ જાય.
વાત સાચી છે.
અમે ડ્રાઈવર રહીએ, શેડા હોય શેડા હોય, અમે શેડા ઘેર.
આ પેલો આળો એવો ને એવો રાખ્યો જોજો,
ના ના, એ તો શેરવા દો, વાંધો નહીં.
વચ્ચું ના હતા.
ના ના, હાલ દેવા પછી પૈસા તો આપણે કોઈને બાકી રાખીએ.
તું તાર હાલવા હોય તો હાલજે, નકર કોઈ નહીં. મારે ચો લેવાના ઈ ટ્રેક્ટર ના ધણી લેવાના ઈ.
અને હવે એંડો ઉખાડે ને તો મને બોલાવ, હું આવું હમણાં.
મારે તો મારા ટ્રેક્ટર ના પગાર થી મતલબ, મારે શું લેવા લેવા?
તમે બેહો
તાર
હા હળવા કરો
પાછળ, તમે પાછળ બેહો, એને શીખવા ખબર નહીં પડતી ને.
હાલવા તાર ના હાલવા કોઈ નહીં.
એના બાજુમાં બેહો ના આવે તો.
ચોકન બેહું પણ
બાજુ તો બેસતો જ ના, અને મોય નાખો ટ્રેક્ટર માં.
એનો ભરોસો ના રખાય. આ તો ભમચેલું હ તો
ઓહો
હા, પણ શીખવાડો કઈ ને વગે વગે શેર ને કે પૈસા નહીં આલી વેરસીજી.
ભોય નોખો તો મારા નહીં શીખવાડું. એક કામ કરો, હું તમને કહું હભળો ના તમે બે હો, હું આટલે લાકડી લઈને ઉભો રહેજો.
એ પોપટ પોપટ એ પોપટ, ના તો બેહી જા,
તમારું ખેતર તમારે એવું પડે બાજુ પૈકા બે નું કરું.
બેહી જા. તને ખબર પડે તું કે દાબ નહીં મિલતા ખબર ના પડે તને?
હાલો
વાત કરી તે
બધા પાડ
એ ઓવા બેહી ગયો, મારે ઘેર તો પાડવાનું લે.
હા જીરો પર
આ હું હતા, આ તો નહીં ઘેર આવે, ઓય ઘેર આવો. અને તો
આ છોટા હાથી આવો ઘેર આવો.
લે છોટા હાથી નહીં, કાળા મુઠા ટ્રેક્ટર હે, તને દેખાતું નહીં?
અલ્યા જે આવી જાય પણ ચલાવ કરો. આવ આવું આવું તો જાવ તો આ ભૂલી જાવ લાઈનમાં.
હા, ફોન આવેલો પાછો. હા
ઓ તો ફોન આવ્યો.
એ લોકોને શેરવાનો આવ્યો છે એટલે.
હા હા, આવ્યો આવ્યો. ના ના, અડધો વીઘો જ છે. આ પેલું વેરસીનું નહીં કાઢ્યું? ઓહો ઓહો, એનું એનું. ઓહો, ના ના, પટી જવા આવ્યો, હું આવું હેડો. હો, એ હા હા હા. ના ના, ડીઝલ નખાઈને જ આવું પેટ્રોલ પંપે. એ હારું હેડો. હા હા, મારા ફોન આવ્યો પાછો, હજી હળવા જવાનું.
આ પર આમ વ્યવસ્થિત અડક્યો કોકના એરંડા હારા હોય.
એટલે પોપટજી, હું કહું એ કોમ ના કરો તમે, મને હે ને સવારોની મળી નહીં.
હા
ના તો થેલી લેવો કે.
આ એના લીધે આવું છે તમે.
ઓહો, અરે હું વાત કરો પોપટજી, ખાલી એક લાઈન આવો પછી જો ટ્રેક્ટર નો પાવર જો હમણાં બધું તોડી નાખું ને એંડા બેંડા બધું સાફ કરીને આવું, પણ રહ્યા જ નહીં હોય તાણે.
અલ્યા બુડા કેવું તું મને. અરે એમ નહીં, અલ્યા એંડા નહીં સાફ કરવાના, ખાલી હળવાનું જ છે આપડે તો.
હા તો લઈને આવો હળો તમે ફટાફટ લઈને આવો હળો, ડીઝલ લેવા નાખો, ફટાફટ આવજો.
અરે બે લઈને આવ, ચિંતા ના કરો. હાલ આવું, હાલ આવ.
લે આ રમતું કરે યાર, એરંડા બિરંડા તો ઉખાઈ નાખે. કે નવું તોય લાયા આ શિખર ડ્રાઈવર. લે પોપટજી કેટલા રહ્યા?
આજ તો અમે માંગા ઠેલી મંગાવીએ ને તો પેસલ ભલે 50-70 બગડી, પણ પેસલ લઈને આલું વેરથી જરા એંડા બેંડા બધું રમણ ભમણ કરી નાખાવું પહાડ રહીને. આ એના ડ્રાઈવરમાં તો હું રખડું તો એને રખડતો કરી નાખું ને. અને અમે વેરસીથી તો અમે લાકડી લઈને તો આયા કઈ ના છોડવા તો નહીં વન.
ચાર ચાહડા બાકી રહ્યા ને આ પોપટિયું શી બસ એટલા રહ્યું, હજી આવી નહીં લઈ.
લે રમતુજી લો તાળ.
હા હા, પોપટજી આવી ગયા?
અલ્યા ચેટલી પેલા અંબાગલી
ચોઈ લાયા? યાર અંબા કલીમ લેવા ગયા હતા.
તાળ. અને હું કહું જેટલી લાઈન તમે જુઓ તો વેરસીજી નહીં જોઈ રહ્યા, એ તો આમ ફરી રહ્યા, ચિંતા ના કરો.
હા, એટલે વેરસીજી જોતા જ નહીં ને. ઓહો, તો
ખેંચી જો ખેંચી જો, આમ થાક બાક ઉતરશે કે નહીં હવે? કેવી છે?
તોય લાયો લે આવી
લે આ તમારા માટે સ્પેશિયલ લાવ્યો હું, ચિંતા હું કરો.
સ્પેશિયલ.
ખબર નહીં પડતી.
અલ્યા પેસલ પડે તો પાવી પડે, તમે તારા થાક બાક ના લાગે યાર, બીજું કોઈ નહીં.
કીધું હોત તો અડધું તને ના લે તો.
પણ હું તો કોક દાડો પીવું એટલે તમારે જોવા કે યાર.
તને ચાલુ લાવવાનું કીધી, સ્પેશિયલ લાવવા નથી કીધી.
અલ્યા પણ એ તો તમારે ઓછું પડે તો પછી પેસલ જ જુઓ કે તમારા માટે.
પૈસા પૈસા હું નહીં આલું હવે.
એટલે પૈસા નહીં જોતા તમે છેડવા કરાડો ઈંડા.
આહા,
પાછા વેરસીજી લાકડી લઈને ઉભા રાખજો પાછા.
વધુ નહીં હવે તો છેડાઈ જાય.
આમ દેખાય તો છે ને આમ.
બધું બધું દેખાય.
તો જે ભોય ના પાતા પા પીધું હતી.
પકડીને બેજે ભાઈ, કહેતો ના.
હા હા પકડી તો રહું છું તો.
ઓ પાછો એક્સિલેટર વધારે લઈ જાય.
હજી કોઈ ખબર તો પડતી નહીં, ભલા કે પટી ગયું. તું ત્યાં પી રહ્યો.
એટલે
દોરી જવા દો લાઈનમાં.
સીધી આવે.
ઓય નાખશો તમે.
એટલે પોપટ પડી ગયો લે.
અલ્યા હું નતો કહેતો લે તમારે વધારે થઈ ગયું. હા તમે આ બધા ભય રાખશો કોક ના.
વધારે નહીં થઈ તારા બેસતા નહીં આવડતું.
હું બેસતા ને તંબુરો બેસતા નહીં આવડતું. આ ભોય રાખ્યો મને, હું ના પાડતો. હું તો લાલ લઈ આલે તો સારું હતું.
બહાર નીકળી જા.
હું બહાર નીકળી ગયા.
તારા કોમ નહીં લે, મારા ટ્રેક્ટરમાં બેહવાનો તારા કોમ નહીં.
આ તો દારૂ મેં લઈ આલે, મારા જ ઉપર પડ્યા.
ઘેર તો જો લેવાનો. આ ઓળ કેવી બાકી એ જ ખબર નહીં પડતી. બધું શેડેલું લાગે મને તો. જે ઓળ આવે એમાં મોય ભમાઈ નાખવા દે ખાલી. શેડા બોય શેડા નાખા કોઈ નહીં. મારા માટે હોય શેડવા બોલાયો હોય, દેખાતું એ નહીં.
લે રમતુજી, તે ચમ ટ્રેક્ટર બંધ કર્યું?
એટલે
શું આવ્યો લે પાછું?
આ તો ભય પડ્યા લ્યા. એટલે રમતુજી,
બોલ્યા કાળિયા બોલ્યા વગર નાઈ જવાથી રમતુજી રમતુજી કર્યા વગર.
એટલે ચોથી પીપી ના આવો તને ટ્રેક્ટર લઈને તમે તાર ખબર નહીં પડતી શેરવાનું હોય ને પીવાય
એટલે હું કહું અમે પી જઈએ, અમે પી જઈએ, અમે પી ગયા દેખાઈએ તને?
તા જો કે ભોન હા ટ્રેક્ટર ને ટ્રેક્ટર પરથી ભય પડો. લે પોપટજી, ક્યાં જ્યાં પોપટજી?
આ દેખાતું નહીં?
શું છે?
ઓય ઓય ઓય, કોને તમારે લઈને આલ્યું દારૂ?
પોપટીઓ બે બે નાઈ જાય ને કોણ તૂટી જાય તમારા.
કોણ લઈને આવ્યું? હા, પીન ચોથી આયા પીન?
હું તો પીને આવ્યો, આ પોપટ લઈને આવ્યો તો મને તો ચોથી લઈને આવ્યું છે ખબર.
એટલે પોપટજી, આ તો તમારું રમલો આવી.
અલ્યા એ તો બેવડું થઈ ગયું એટલે મારું ખોટું નામ આલે છે, મને તો નહીં ખબર.
મોબાઈલ તો જો લે મારો મોબાઈલ,
તો આ જો કે ભોન છે ટ્રેક્ટરમાં તે ભય પડે, ટ્રેક્ટરને ઠેકાણો નહીં, નિવાને ઠેકાણો નહીં. જુઓ કે
અરે ખોટું નામ આલે.
મારો આઈફોન તો જો.
આ પેલો પડે પાછળ ફોન તમારો, આને હવે ટ્રેક્ટર લઈને આવો, ડ્રાઈવર બોલાવો બીજો કે. પોપટજી, ઓય ઓય ઓય,
પેલા પેલા કાળિયામ બોલાય એનું ટ્રેક્ટર લઈ જાય.
બોલો.
આ પીપીને આવી આ શેતરની માફા નાખી ચિયાકની.
મારા ધંધો જ નહીં કરવો આર્યો.
ના તારા ગાડી મેલો, બીજા ડ્રાઈવરને બોલાવો.
તમે આ કે તમે અહીં લઈને આલ્યું હોય
એટલે આ તો ગપ્પો મારે છે, પી ગયો તે વધારે.
હું ગપ્પા મારે આવી ના પેલી કરાય યાર.
તારા હું તો ઓળખતો નહીં ડ્રાઈવર ચોનું હોય તો.
લજો તાર ભાઈ નંબર ભાઈ.
લે ગપ્પો મારી લે લઈને
હા, બીજો ડ્રાઈવરનો
તારા
કને આલ્યું વેરજીજી?
આવીને લઈને આવ્યા તાર શેઠિયાને ફોન કરાવે મને હાલ જ.
લે ઊભો કર કર કાળિયા તું એ લે.
તમે ખબર હે, આ તો જો ખૂણા મંતાઈને આવ્યું છે ને, મારું પાડા ખોટું, તમે ખબર હે?
હલો, એટલે યાર તમે કેવો ડ્રાઈવર મોકલ્યો? આ અડધું શેરીને તો ભય પડ્યો ટ્રેક્ટરમાંથી બધું પી પીને.
કહી દો બધું પટી ગયું, કહી દો પટી ગયું, બધું પટી ગયું કહી દો.
એટલે યાર શેતરની કોકની પથ્થર રગડી નાખે કે યાર મારા એરંડોની બેરંડોની.
એ પટી ગયું બધું એમ કહી દે લે.
આવું ડ્રાઈવર ના મોકલાય યાર, પી પીને આવી યાર, મારો હમણાં ભમણ કરી ખેતરમાં એરંડા બેરંડા તોડી નાખી કે. ઓ તમે ડ્રાઈવર મોકલો બીજો, હાલ જ હાલ જ મોકલો.
ડ્રાઈવર કોઈ હું ડ્રાઈવર નહીં,
આ ડ્રાઈવરનો ઠેકાણો નહીં પછી તો આવે.
એ હું ડ્રાઈવર નહીં કોઈ. આ બધું તારા ના છેડી નાખ્યું લે.
એટલે તું જા ભાઈ, પેલી સાઈડ જતું રહે, જતું રહે, ફોન લઈ લે તો આવે તાર પેલો બીજો ડ્રાઈવર આવે બધી નેકળવાનું કરો.
બીજો ડ્રાઈવર બાઈવર કોઈ ના ચાલે, રમતુજી જ ચાલે, બીજું કોઈ ના ચાલે.
હવે
એટલે આ બેવડા કાઢવાથી, બેવડા કાઢવાથી
એ પોપટ પોપટ વાયા તું પેલા,
પેલા ડ્રાઈવરને બોલાવજો.
આ જોજે, આ જેવું કર્યું હે વેરસીજી, આ જોજો,
એ હો કરી તું આયા પેલા.
હા,
આ જોજો, આ ઈંડાની પથારી ફીર નાખી અને આપણે
અરે રમણ ભમણ કરે, એરંડા બેરંડા તોડી નાખે. મને ખબર પડી ગઈ, હું આવ્યો તરત જ કીધું આ એરંડા ઉખાડે,
તારા આ ઈંડા વાયા લે તું.
તમે તમે મથી
ટ્રેક્ટર આવડતો ના આવડે લઈને આવો તાણ.
મોય ચાર દોણા ઉભા કે ઈંડા વાયા છે.
મથી ગાળો મારી મરી જશો.
પેલી સાઈડ પેલો ભાઈ આવ્યો, પેલા બોલાવજો ડ્રાઈવરને બોલાય. ઓય
ઓ ડ્રાઈવર આવજો.
ડ્રાઈવર બાઈવર બોલાવાનું નહીં, નકર દત પડી જાય પોપટ તારા પછી.
હા આવ્યો ડ્રાઈવર. ડ્રાઈવર પેલું ટ્રેક્ટર ચલાવી લેજો, આ પી ગયો એટલે મેળવી આવજો.
તમે ડ્રાઈવર ટ્રેક્ટર આવડે તમને?
અલે આના
અરે તો પીને આયા લે તું.
આ છોકરું ચલાવે છે ટ્રેક્ટર આર્યું.
એ ડ્રાઈવર આપણે એકલે જેવા તેવા નહીં. મારા શેઠે તને ના નથી પાડી રાખવાની.
એટલે આ મોઢામાંથી ધાવણના દોત ફૂટ્યા નહીં
અલ્યા તને કને કીધું તું
અરે યાર આવો ડ્રાઈવર ના
અને કે હું
પીવાનું યાર?
મોકલાય યાર. આ જો કે
ડ્રાઈવર.
બે સટકાવો, બે સટકાવો,
ઠેકોણો હી વાણો.
અલ્યા મારા શેઠે યાર કીધું તું યાર, મસ્ત કરીને મીઠું તો મને યાર.
હા, એટલે વાણો નાખો સાઈડમાં ને આ બધું પૂરું કરો.
પી ગયો ફૂલ. એ આ તું ઘેર હેડજે સોનું મોનું ઘેર
આ બે ચાહા બાકી હતી ના
એને લઈ જાઓ, પેલા
હેડ.
લાવી ના તો.
ઉપાડી બહાર તો શેઠા
આ
તને ના નથી પાડી લે.
બેઠા
જેઠા જેવા બાલ એમ પાછા મને કોઈ
અલે હેડ
લઈ જાઓ, લઈ જજો,
તમે ઘેર છો.
બાજુ તો મગજ ખાધા કર.
લઈ જાઓ એને ઘેર લઈ જાઓ. ભાઈ ચાલુ કર આપણે.
લઈ જાઓ ઘેર.
ખબર નહીં પડતી પીવાની.
એ પોપટ,
જાય તો ડ્રાઈવર આવી ગયો, જો લઈ જાઓ એને ઘેર.
ટ્રેક્ટર ના હાથ નહીં લગાવવાનું, નકર પછી મજા નહીં
એ તો ભાઈ તમારે
લે તમે ઘેર લઈ જજો,
આવે.
લે આજે લે વાલા
ઘેર લઈ જાઓ,
ઘેર લઈ જાઓ ઢેકુડીને.
ચલાવ. ઓય નથી પાડી ટ્રેક્ટર
ઘેર લઈ જાઓ. એ પોપટ લઈ જાઓ ને, મેં લઈ જા.
એ મારા હાથમાં નહીં આવે,
તું તી પાયું, તી પાયું, લઈ જા,
અલે હેડવાન કર તો.
મેં નહીં પાયું, મને ખબર નહીં.
લઈ જા એને.
આ તો મારું ખોટું ન માલે.
તારું નામ આવે કે તું ઠેલી લઈને આલી,
હું તમારા કરતા તમે યાર મને આવું કહો.
તું લઈ જાવ ઘેર.
ના ના, મારા એના રસ્તે નહીં આવે.
ઓ લઈ જા.
અરે જો હજી કહું રમતુજી વાળા હમણાં હાલ હમણાં આય મળશે હો.
તમે બે બે ભાઈ જીગા ચાલુ કર આપણે.
લઈ જાઓ વાળા ભાઈ.
અને હરી નાખ, અને એને શેરી નાખ, ના આવે તો વચ્ચે આવે તો એને પૂરો કરી નાખ.
ચડી નાખી જાઓ વાડે દારૂ યાર.
બે તારા બાકી શેરી નાખો. અને હવે પર એ પી રમતું આ એનો ઠેકોડો જોઈએ કેવા પડ્યા જો કા. આ પોપટજી તમારે યાર ના પાડી ઠેલી લઈને ના લાય યાર ઓને.
અને બે નહીં લે, આ જુઠ્ઠું બોલે છે. અરે લચો ખંતાઈ રહ્યો છે.
અરે હો એની સેવા કરો હવે તમે પાયું હતી
મારે તો કશી સેવા કરીને હો પડ્યું.
તાણે હું
તારે મારે તો એમાં કોઈ સેવા બેવા કરીને હમ હો મરતો. રોજ રોજ પીને મારા માટે પીને આવે, મારે ચોપડવાનું એના માટે.
વેરસી કોઈ હું ડ્રાઈવર નહીં હું.
એટલે હું ડ્રાઈવર,
હા,
તું ડ્રાઈવર નહીં, તું જીરો એ જીરો.
આ ડ્રાઈવર તમારો ઠેકોડો જો કે આ.
અલ્યા આપણા સુરત સહજાનંદની લક્ઝરી હે ને, એ પેલા રમતુજી ચલાવતા, રમતુજી.
તું ડ્રાઈવર એ જીરો તારું. લે આ ઢેકુડી ઢેકુડી જવા કર, જવા કર.
પણ તમે ચમ આમથી આમ હંતો બીવા કો
અલ્યા
ઓ ઓ આ કશા કમનું નહીં, તમને ખબર હે ખરાબ છે આ રહ્યું.
વેરસીજી,
પી જાય એટલે બેવડું થઈ જાય. લાકડી હોમી રાખજો પાછા.
આપણા સહજાનંદી લક્ઝરી હું ચલાવતો ને
લે પોપટ, પેલો પોપટ ને મારજો જજો.
તમે એને ખોટું વાલો.
એ લઈ આલી તું ને.
50,000 રૂપિયા પગાર હતો મારો, તો હું ગાડી ચલાવવાની છોડી મેલી કંટાળી.
લે ઢેકુડી, તું જવા કર, તું જવા કર.
હવે સોના મોના ઘેર જતા રહો ને આવો તો ખોટા મારા હમણાં તમારા ઉપર લાકડી ઉપાડવી પડશે ને. આવી જા પોપટ ને બે ઘેર.
પેલા લાકડી લાવો તમે.
તમે લાકડી ના હાલતા હો, લાકડી ના હાલતા એને.
આ લઈને આવી તો મને
એટલે માર
લે લાકડી ના હાલો. હું ખાઉં છું લે રમતુજી ના ઢેકુડી નો ભરોસો ના રખાય.
તી તી પાયું, તી પોપટ પાયું તું તી.
ઓય તું પોપટિયા હોય
આ પેલો ડ્રાઈવર ચમ ના હાલે?
ના ના ના,
ડ્રાઈવરે બી વાય કો.
હોય
અલે રમતુજી, હે
ના ડ્રાઈવરે ઉતરી ગયો. જો આ ડ્રાઈવરે ઉતરી ગયો.
એક વખત આય.
પેલો ડ્રાઈવર ચમ ઉતરી ગયો પણ એ બી વાય કો.
આ રમતુજી ના પગ પડી એટલે ભલ ભલા ઉતરી
લાવ માર પાસે, લાવ લાકડી લાવ,
લાકડી લઈ લો, લાકડી તમે.
જાય.
લાવજો લાકડી લાવજો.
લાકડીની વાત નહીં કરવાની.
જીગા ચલાવ હું શું એ તો અમુક નખ્યા પેલી સાઈડ ગટરમાં.
લે થાપો મારો કઈ યાર, બાર મેકી આ હું કઈ ખબર હોય યાર.
લે તારી લાકડી આપવા દે, તને જોવું હોય તો.
આ તો ડ્રાઈવર ને સોળા અરે ઢેકુડી હવે કરવા
લે પોપટજી ના પારું. એટલે મારે તો નહીં શેરું ટ્રેક્ટર બેક્ટર તમે લઈને જતા રહેજો ઘેર. એ રમતું રમતું ને બિહારી એ ડ્રાઈવરને લઈ જાઓ, તમારે ઘેર લઈ જાઓ યાર.
ઉતરી જા, ઉતરી જા, લે અમારે તો નહીં યાર, આવો કહી દે તમારા.
ભાઈ તમારો બોલ લઈ જાવ
પણ તમારું માણસ છે યાર, મારે તો કરવાનું કહો?
ઉતરી જા,
પેલા ટ્રેક્ટરમાં ના આવે તો ઢોકીન.
ખોટું મરી જાય તો મારું નામ આવશે યાર.
ઉતર.
બરાબર છે, ફોન કરવા કામ ચાવી ના આડે છે.
ચાવી જ નહીં હાલવીને લેશે.
એટલે આ ચેવા ચેવા માણસો, મારે તો ડ્રાઈવરો ચેવા આવી શી કરે આ બધું?
લે હવે શેડ દે, શેડાઈ દે.
અરે આ ગયો બરાબર છે,
લે
હા
એ વેરસીજી,
ઊભો પડી જા શેડી તું.
હા,
જો ઈંડા બેંડા ભલા કઈ સીડી નાખશે. અરે તમારે ગાડી મેલાવો.
પણ હું જુઓ કે આ આખું બધું રણ કર્યું વાળે તો
બરાબર બરાબર, શેઠને ફોન
અલ્યા ઢેકુડી તો મારા નજરો આગળ લાવશો જ ના મને તો.
રમતું રમતું. જો એ ચેવા થઈ, જો આ ટ્રેક્ટર આગળ ઊભા થઈ ગયા આડા, લે શું કરવાનું મારે?
હવે આગળ નજર પાછળ નહીં જવા દો રહ્યા.
તાણ
તારું શેઠ પગાર આલી આલીને આલા 5000 રૂપિયા.
એક કામ કરો જીગા, તું આ બેસ એને બહાર ખુરશીમાં આમ કરીને લઈ જાઓ ઘેર, લઈ જાઓ એના કરતી
લે આવતો
એ પાછા
લે રમતો.
નહીં શેરું હવે હો.
તું ભોય તું લ્યા, ટ્રેક્ટર તો
ચલાવવાના શોખીન પાછા, એટલે
ઓ પાસ હાલ દો ઈવન
હું જ ચલાવું.
ઉતરી નહીં ઉપર તોય પાછા
નકા આ પીજેલાનું કોણ પોકાય યાર, ખોટું તો મને દુગમી ઉડાડી ના કરી.
લે આવતો રે.
ઘેર લઈ જાઓ હો, તું શાંતિ ઘેર તારો તારો બે જોડો.
માર જોડો તો છે.
એ તો લાઈ ગયા જોડો તો ટ્રેક્ટર બે જોડો. રાગા રાગા ફગાવતા ફગાવતા લઈને જાઓ તારા
જોડાનો ઠેકાણા હું લેતા દારૂ પીવો છો તારા.
ના હું લઈ લઉં, ના હું લઈ લઉં.
ઘેર હેડો.
અડવાન નહીં. તું પીજે તો ઠોકે.
એટલે તમે હેડો કરો હશે, ખેતર ખાલી કરજો મારું.
તમે ખાલી લાકડી આલો ને એક મિનિટ.
એટલે વેરસીજી,
લે લાકડી નહીં આવી, પેલા તમે કોઈ ખાલી કરાવ કરો ટ્રેક્ટર.
એટલે વેરસીજી લાકડી ના તમારે તો અરસે વરાગજો.
આ પોપટિયા ના પાડી હતી કે મને દારૂ નહીં પાવાનો,
પણ
એટલે આ મૂર્ખા તું દારૂ હતા ના તું મને કોઈ
તો હું લેવા લે પાયો નથી.
જો અહીંથી ટ્રેક્ટર લઈને હવે જવાન કરશો હવે હું કંટાળે હું હવે યાર.
ખા
વેરસીજી 3 મહિનાથી દારૂ બંધ કર્યો તો ને મેં,
બે ત્રણ ઠપકાવો તમે.
હું તંબુરો બંધ કરી દો.
અલ્યા હું માર તો ટ્રેક્ટર આ
મારા હોઠે નહીં અડાડતો હું.
લે
ઉપરજી ના તો ઉપર લેજો, ચાર કોરે ચારથી હટજો, બાર કાઢ હટજો.
લેડો હાલો ટ્રેક્ટર જ ઉપાડ લો આખું,
આ ઉપર ઉપાડજો, ઉપર
એ તો ક્યાં ચકલી હે તો ઉઠા કે લે જાએગા.
ટ્રેક્ટર જ ઉપાડજો. આ હું તાર લે આ તો વજન બહુ હ, આ તો બે જણા જોડું ઉપડે.
મારું ઉપર તો નહીં ઉપરજો. હે તો તમે પાછળથી ઉપાડો, હું આગળથી ઉપાડું.
એમ નહીં ઉપડતું આ ખાલી.
લાડો કોના સમજાવ લે નકા બોબા
આ બાજુ આવતારો, આ બાજુ, આ બાજુ આવતારો, આ બાજુ. એટલે યાર બેજો તમે યાર, લઈને જતા રહો ને રમતુજી, ટ્રેક્ટર બેક્ટર લઈ જાઓ યાર તમે યાર, ખોટા હમણાં મારે યાર.
તમે એને સમજાવ લે, આમાં ફેર લઈ આવો એકડ હાલ
બેન છે, અમે તો આ હેડ્યા ઘેર, અમારે તો કોઈ તારું શેડવું
જો બેહવા કર, બેહવા કર ટ્રેક્ટરમાં.
દેવા કર તું, દેવા કરજે, નહીં શેરું મારતો ટ્રેક્ટર ને બેક્ટર લઈ જવાથી યાર તું ખાલી ખોટું.
નહીં,
હાલ આયો આયો, કદી હાલે કોઈને ટ્રેક્ટર શેડવા ના આવતું.
હવે હવે ઉપડો,
આયા એ દારૂ પી.
અમારે કોઈ શેડવું નહીં. તું તાર શેડાઈ જો શેડાવું હોય એના પહાડ જઈને જા.
એ આવજો તાન. હવે હવે નહીં જઈએ અમારે શેરું લઈ જાઓ ઘેર. લેડો પોપટજી, લેડો ઘેર.
લે હું તો કઈ વેરસીથી બે થપ્પડ મારો ખેંચી ખેંચી દારૂ ના મરાય
એટલે ખૂણ મારે ખોટું હમણાં મરી જતો આમ ના મરાય યાર.
તું નાહી જા લે, નકર ખાલી ખોટી પછી
એ ભાઈ લે જીગા, હાથવી લઈ જજે ઘેર યાર.
એ હા ખબર જ પડતી ના કઈનું એ.
આ કના ડાલે
લે રહેવા દે કમન
અલે આ એ
હા
ખબર જ પડતી કઈનું જ આવી ગયું.
મારું કીધું કૂતરું તો ત્યાં એમ તો કીધું.
તો એમ પોપટ તારા દોત પાડી નાખો હું.
યસ ઘેર લેજો હાથવીને, ઘેર લેજો ટ્રેક્ટર ને બેક્ટર બધું.
ચાલુ કર ઘેર આવવા દે ખાલી મને તો.
આનો વાડા આના પેલા બંધ કમરા ફૂટે જો આના ના નેકલા ના પાછું.
હાથવીને ઘેર લેજો, જતા રહેજો. હા હવે ઘેર પાછું જવા દો.
જવાન નહીં તો અમે હવે અમાર ઘેર જાવું તારા લેવા દેવા.
જો એરંડો ના પાકી જો એરંડો પાછો
તારા એરંડા નવાઈ નાઈ દે.
આયા હે ડ્રાઈવર થઈ ચલાવ હોવા રાખજો, ઉપર નાખજે પાછું.
બહાર જવા દે ભાઈ, જવા દે તો ખાલી કરવા છે હાલ. ના નહીં જોતો બહાર નહીં આવતો, બીજા પાન બાકી રહી કરે દે.
અરે આ કદી આવા લાવતા ના સેવા માટે.
હવે આવતા આવી આયા.
કશું.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.